નમસ્કાર ખેડૂત મિત્રો, આજે મારે ખેડૂતોને એક એવી વાત કહેવી છે. અત્યારે તમને ખાતર, બિયારણ, દવા, પ્રાકૃતિક ખેતી, ઓર્ગેનિક ખેતી, હવામાન, ખેતીના ઓજાર, પછી ટેકનોલોજી, ડ્રોન સુધી, આમ કહીએ તો દાંતવડીથી માંડીને ડ્રોન સુધીની માહિતી અનેક વિડીયોમાં મળતી હશે. તમને માપણીની પણ માહિતી મળતી હશે. પણ ખેડૂત મિત્રો, મારે આજે મારા જ ગામના એવા એક વડીલ અને જેમની ખૂબ કોઠાઉસથી જમીન માપવાનું કામ કરે છે છેલ્લા પચાસ વર્ષથી, અને જેમની ઉંમર છે બોતેર વર્ષ, એટલે સમજી લો વીસ બાવીસ વર્ષની યુવાન વયેથી જેમણે જમીન માપવાનું કામ કર્યું છે. અને અટપટી જમીન, મિત્રો બરાબર હું તમને બોલું છું, અટપટી જમીન કે જે ત્રાસી હોય, ખૂણા પડતા હોય, કાટખૂણો ન હોય, ગોળાઈ પડતી હોય એવી જમીન હોય, ભાઈઓ ભાગ પાડવાના હોય, છેડા પાડોશીને અસંતોષ હોય કે મારે ઓછી છે કે સામેના ભાઈને ઓછી છે, આવી જમીન જેવો પોતાની કોઠાસૂઝથી, જેવો ભણ્યા છે ઓછું ગણ્યા છે જાજુ, જેવો માત્ર અઢી ચોપડી એટલે કે માત્ર અઢી ધોરણ, બે પૂરું, ત્રીજું ધોરણ પણ પૂરું નથી કર્યું, એવા ગોરધનભાઈ વેકરિયા મારા ગામના વડીલ છે, જેમની ખેતી પણ ખૂબ સુડાવડની અંદર વખણાય છે, મહેનતુ ખેડૂત તરીકેની છાપ છે અને વર્ષે સો કરતાં વધુ ખેતરોની માપણી કરે છે. આવા પચાસ વર્ષથી ખેતીની જમીન માપવાનું કામ કરે છે એવા ગોરધનભાઈને કહીએ, પહેલાં એમનો પરિચય આપે ને પછી જમીન માપણી વિશે ખેડૂતોને માહિતગાર કરશે. તમારું નામ બોલો પહેલાં.
ગોરધનભાઈ વેકરિયા.
તમારો મોબાઈલ નંબર જણાવો.
ચોરાણું બે નવ્વાણું એટલે નવ્વાણું બે ચોરા એટલે ચોરાણું બે નવ્વાણું તેતાલીસ સાતસો બે.
અને તમને જમીન માપવા માટે જે જાઓ છો એ માની લો કે અટપટી હોય, ભાઈ ભાગ પાડવાના હોય, શેઢા પાડોશીને અસંતોષ હોય, તો કેવી રીતે એ તમે એનો પ્રશ્ન ઉકેલતા હો છો?
હા, હવે એમાં છે ને પહેલાં જાણે એને સમજાવવા પડે કે ભાઈ આ જમીન છે કોઈની થઈ નથી ને થવાની નથી, એટલે સમજી અને ચારસો આંગળમાં બધાય નહીં અને વ્યવસ્થિત આના ભાગ આપણે પાડી નાખી. ઘટે તો બેને સમજી લેવાનું ને વધે તો બેને સમજી લેવાનું, બરાબર થાય તો ત્યાં કોઈ સવાલ છે. અને ખૂણાતરા ખેતર હોય તો અણીએથી વેસલી બોર્ડરે જવાનું, પછી એક ભાગ અડધો ગણી નાખવાનો ગુણાકારમાં ને અણીએથી બોર્ડરે ગયા એની લંબાઈ કરી નાખવાની, ઓની પહોળાઈ કરી નાખવાની. અને ગોળ હોય તો એને સાત ઠેકાણા માપવાનો, અણીએ બે અણીએ ઝીરો મેળવાનો અને વચ્ચેથી બે ઠેકાણે માપ્યું એટલે શારીનો સરવાળો કરી ભાગાકાર કરીને એની લાંબી પટ્ટી કરી નાખવાની, એટલે કમ્પ્લીટ આવી જાય. એ સોળસો ને અઢાર મીટરને સાઠ પોઈન્ટે વીઘો થાય અને ચાર હજાર ને છેતાલીસ મીટરને પચાસ પોઈન્ટ હોય એટલે એકર થાય. પછી હેક્ટર કરવું હોય તો દસ હજાર મીટર, આર સો મીટર, આ રીતની માપણી હોય.
પણ સામાન્ય